લીંબડીના લક્ષ્મીસર ગામે એકજ સમાજમાં મારામારી સર્જાઈ, જેમાં દંપતી ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ બાબતે ઈજાગ્રસ્ત પાસેથી મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો જૂની અદાવતની અને સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં દંપતી ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હોવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારે બંને દંપતી ઈજાગ્રસ્ત બનતા બંનેને સારવાર અર્થે 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ મારામારી બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે એમએલસી નોંધાઈ હતી. ત્યારે આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
એક છરી મારી મને.
ક્યાં?
અહીંયા માથા.
કયું ગામ તમારું?
લક્ષ્મી સર.
એટલે કેટલા જણા વાગ્યું છે?
બે જણાને વાગ્યું છે.
મારવાવાળા કેટલા હતા?
બે જણા.
બે જણા મારવાવાળા હતા?
હા.
કોને કોને વાગ્યું?
મારી વાઈફને ને મને.
હા, બે જણા વાગ્યું.
હા.
કઈ બાબતે ઝઘડો હતો?
કઈ બાબતનો નહીં, એક છોકરી અમારી આ છોડી જે ઊભી છે ને, એ છોડી બકરા ચારવા જતી હતી. પછી બપોરના ગારામાં એ છોડીને એક છોકરો લેવા આવ્યો, પછી એ ભાગીને મારા પાસે આવી. પછી મેં અહીંથી ફોન કરીને એના બાપાને જણાવ્યું કે આ તારા છોકરાને વારી લેજો, આ છોડીને ક્યાંય નીકળવા દેતો નથી. બરોબર. પછી સાહેબ એને એ પછી એને બાપાએ મને ગારું આપ્યું. મેં એને કંઈ તુકારો નથી કીધો. સીધો એનો બાપો આવી અને સીધો છરીનો ગોદા જ મારવા માંડ્યો. ડાયરેક્ટ આવીને ઉતેલા ઉપર સાહેબ ઉતો તો હું તો ફૂલ ઉજાગરામાં હતો સાહેબ.
તમારું નામ શું?
ફૂલ મોહમ્મદ રહેમાન.
હે, શું થયું? કોને કોને? તમારું નામ શું? આખું નામ બોલો, જોશથી બોલો. એટલે કેટલા જણા મારવામાં હતા બેન? બે જણા હતા. અચ્છા.